ધારાસભ્ય વી.ડી. ઝાલાએ ધારાસભ્યોની ગ્રાન્ટ અને કુણાલ કામરાના ચાલી રહેલા વિવાદ પર નિવેદન આપ્યું હતું.
એટલે ગઈકાલે પેલા ભાઈ આપણે આપના ધારાસભ્ય છે, એમને આ અંગે, હા, આપના ધારાસભ્યશ્રીએ આ અંગે વાતચીત ગૃહમાં કરેલી અને ગ્રાન્ટ બાબતની પણ ચર્ચા કરી હતી કે જે ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને વિકાસના કામો માટે ધારાસભ્યને વધુ ગ્રાન્ટ હોય તો એને ફાયદો થતો હોય છે, કારણ કે વધારે ગામ, લગભગ એક એક વિધાનસભામાં 200 200 ઉપર ગામ હોય, એટલે બધાને પૂરતો ન્યાય મળે એ માટે થોડી ગ્રાન્ટ વધારે તો સારું એવી લાગણી ધારાસભ્યશ્રીઓની છે. અને એક્સ MLA કાઉન્સિલે પણ એના જે અમુક ગરીબ, જે ગામડાના જે અમુક ગરીબ એવા હોય છે ધારાસભ્યો કે જેમની હાલત અત્યારે એક વખત નીકળી ગયા પછી બહુ ખરાબ હાલત હોય છે, એના માટે એમની પણ એક રજૂઆત છે. એટલે હવે સરકારશ્રી એના અંગે સરકારશ્રી યોગ્ય અંગે નિર્ણય કરશે. હા, એટલે નેતાઓ વિશે અથવા બીજાઓ વિશે અથવા કોઈ પણ સમાજમાં પ્રતિષ્ઠિત લોકો હોય એના વિશે કોઈ પણ જાતની કોમેન્ટ અથવા કોઈ મિમિક્રી કરવી એ ઉચિત નથી અને એમાં ખરેખર કોઈ કાયદો બનાવી અને આના અંગેનું નિયંત્રણ જરૂરી છે.